હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું માંડવી પાક ગોળમાં. તો એના માટે આપણે એક મોટા બાઉલ જેટલા સિંગબિયા લીધા છે, જે કાચા છે. આપણે એક કપ જેટલો ગોળ લીધો છે અને ત્રણ મોટી ચમચી ઘી છે. તો આપણે પહેલાં સિંગબિયાને શેકી લેશું. તો આપણે આ કઢાઈમાં બધા સિંગબિયા એડ કરી દેશું. તો આપણે ગેસ મીડિયમ રાખવાનો છે અને આપણે આને એકદમ સરસ શેકી લેશું. તો આપણે આ સિંગને શેકતા પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને જોઈ લેશું. તો આ રીતે આપણે જોઈ લેવાનું કે ફોતરા ઉખડે છે, તો આપણે હવે ગેસ બંધ કરી દેશું. એકદમ સરસ શેકાઈ ગયા છે આપણા બિયા. હવે આપણે આને એકદમ સરસ ઠંડા કરીને ફોતરા ઉખેડી લેશું. તો આપણે સિંગ બિયાને એકદમ સરસ ફોતરા ઉતારીને આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે આને ભૂકો કરી લેશું. તો આપણે આ મિક્સર જારમાં આ બધા બિયા એડ કરી દેશું અને આને ચાલુ બંધ કરીને એકદમ સરસ અધકચરો ભૂકો કરી લેશું. તો આપણે આ એકદમ સરસ ભૂકો કરી લીધો છે. તો આપણે આ એકદમ સરસ ભૂકો કરી લીધો છે. તો આપણે આમાં ઘી ગરમ કરવા રાખી દેશું. આપણે આ બે ચમચી ઘી લીધું છે. તો આપણું ઘી થોડું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક થાળીમાં થોડું ઘી એડ કરીને થાળીને ગ્રીસ કરી લેશું. હવે આપણે એમાં આ ગોળ એડ કરી દેશું. તો આપણે એક નાના કપ જેટલો ગોળ લીધો છે. અત્યારે ગોળને એકદમ સરસ આપણે ઓગાળી લેશું. આમાં એકદમ સરસ આપણે બબલ્સ આવે ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે. આપણો ગોળ એકદમ સરસ ઓગળવા લાગ્યો છે અને બબલ્સ પણ આવવા માંડ્યા છે. હજી આપણે આને થોડીક વાર ગરમ થવા દેશું.
આવી રીતે એકદમ સરસ બબલ્સ આવી જવા જોઈએ ગોળમાં. આ રીતનો આપણે પાયો લેવાનો છે ગોળનો. તો એકદમ સરસ બબલ્સ આવી ગયા છે. હવે આપણે એમાં આ ભૂકો એડ કરી દઈશું શીંગનો અને આને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણું એકદમ સરસ મિશ્રણ મિક્સ થઈ જાય. હવે આપણે આને ગેસ બંધ કરીને થાળીમાં ઢાળી લેશું. તો આપણે આ એક નાની વાટકી છે એને ઘીથી ગ્રીસ કરીને આપણે આ રીતે એને સરખું કરી લેશું એકદમ સરસ. હવે આપણે આને થોડીક વાર ઠંડુ થવા દેશું, પછી આપણે આમાં કાપા પાડી લેશું. તો આપણું આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એમાં કાપા પાડી લેશું. તમારે જે સાઈઝના પીસ કરવા હોય એ રીતે તમારે આમાં કાપા કરી લેવાના. આપણે મીડિયમ સાઈઝના કરશું. તો આપણે આના પીસ કરી લીધા છે. બહુ ટેસ્ટી એવો બન્યો છે આપણો શીંગ પાક. તો આપણે આને સર્વ કરી લેશું હવે. તો તૈયાર છે એકદમ સરસ, એકદમ ટેસ્ટી એવો આપણો માંડવી પાક. એકદમ સોફ્ટ બન્યો છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો છે, એકદમ ટેસ્ટી. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને આગળ શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.